માતાજી મિત્રો, આ છે વિકો. જો સાયકલ લઈને જાય પોણી છે. હવે મેં પડે છે બહુ, વાટમાં પાણી ભરાઈ ગયું છે. આ ભાળો વાટમાં આ પાયેલા છે અડદ. અડદમાં મેં પડે, પણ પાણી જોતું હતું પણ પડી ગયું. અમે ચારને ક્યાં ક્યાં કરતા હતા, મેં પડો, મેં પડો, મેં પડો, મેં તો પડી ગયો. આ છે ભાળો, ખાડા ભરેલા પડ્યા બહુ.
સાયકલ હાંકવું તો આવો, હું ખાડામાં પાણી હાંકું રહું, વાટમાં મજા આવશે પાણી છે.
વિકો સાયકલ હાકે રાહી, હું બ્લોક બનાવું રહું અત્યારમાં ભાળો. એટલે દાંતણ નહીં કાઢ્યું, દાંતણ કાઢીને ચા બાપીને નેકળા ગામે દૂધ ભરાવા જતા, દૂધ ભરીને આવતા રહ્યા. જો કાલ મગફળી વાવી હતી, પણ અત્યારે મેં પડી જશે, કોઈ ઉગે છે કે નહીં ઉગતી કોઈ ખબર નથી. જો જો હા, પાણી ભરાઈ ગયું છે. કાલ મગફળી વાવી છે ને અત્યારે વહેલો મેં પડ્યો. જો વાટમાં તો ખાડા ખાડા ભરાઈ ગયા છે પાણીના. જો આ વિકો સાયકલ લઈને જાય ખાડામાં, અહીંયા પોણી ઉડાડે. તમારે આવવું હોય તો મિત્રો આવું મગફળી ખાવા. બધી મગફળી ઉખાડવાની વાર છે ખૂબ.